ગુડ મોર્નિંગ, હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈઝ, ગુડ મોર્નિંગ તો નહીં,
Afternoon.
Good Good afternoon.
After. After.
Good after બોલતા નહીં આવડતું. એ સવાલ ના બોલ, શું કહેવાય? ગુડ આફ્ટર નૂન એવું કહેવાય હો. મને આવડતું નહીં. તમને તો બધાને આવડતું છે, પણ મને નહીં આવડતું. હવે જુઓ, આચલ ચોપડ રોટલી.
છી ભાઈ, અચ્છા, આવી તો તું બનાવો.
નહીં ભાઈ, ખાટી આ મલાઈની સાસ બને ને એવી જ હોય. દહીંની સાસ અલગ હોય, મલાઈની અલગ હોય.
પણ મલાઈને હું કરો બનાવવાનું હતા.
અને પણ બને તો શું કરવાની? હું તો પેલા બબલાને ગાયને હાલ દઉં, પણ તમે કો મારે પીવી હોય એટલે.
છી છી હો.
હમ મલાઈની સાસ તો મને નહીં ભાવતી, પણ તને ભાવ હોય એટલે હું તો રાખું. અમુક ટાઈમે સારી હોય, થોડું ખાટું વધારે થઈ ગયું હોય તો ના ભાવે.
પણ આ ખાટું નહીં, આ તો એનો સ્વાદ જ અલગ આવે. તો
જો, ચોળાનું શાક છે મસ્ત મસ્ત અને રોટલી છે.
લે, એક તારી એક મારી.
બાય, ગુડ નાઇટ, મળીશું બીજા બ્લોગમાં.